हेलो माय सेल्फ मैं महक माधवानी मैं बीबीए थर्ड ईयर की स्टूडेंट हूँ और ये हमारा बिजनेस वेंचर है जो हम बीबीए एमकॉम प्रोग्राम में ऑर्गेनाइज हुआ है और सेकेंड जनवरी हर साल बिजनेस वेंचर का प्रोग्राम होता है सो आज ये पूरा प्रोग्राम हुआ है बिजनेस वेंचर का हमारे जो पी एम नरेंद्र मोदी है उनका जो विजन वीज़, है कुटुम्बकम नेशन वन वर्न उसके अकॉर्डिंग सब हमको सबको लेके चलना है सबको साथ में लेके चलना है वो हमारा विजन है उस विजन को लेके हमने ये ये पूरा पूरा हमारे प्रिंसिपल विजन बनाया है जो हम टीम वर्क साथ में लेते हैं इसमें हम खाली बिजनेस नहीं सीखते हैं। हम सब कुछ सीखे इसमें मैनेजमेंट हाउ टू मैनेज पीपल कम्युनिकेशन स्किल्स सेल कैसे करना है बाय से करना है मार्केटिंग कैसे करनी है बजट कैसे मैनेज करना है सब हम ये इससे सीखते हैं

ફૂડ સ્ટોલ એટલે કે સ્મોલ ટાઈપ બિઝનેસ વેન્ચર બિઝનેસ વેન્ચર થી આપણને શું ફાયદો થશે તો બિઝનેસ વેન્ચર થી આપણે કઈ રીતે બિઝનેસ કરવો કઈ રીતે આપણા ખર્ચા ઉપાડવા અથવા તો કઈ રીતે આપણે આત્મનિર્ભર બની શકીએ તેના માટેની આપણને પ્રેરણા મળશે તો આ બિઝનેસ વેન્ચરમાં ટોટલ સત્યાવીસ સ્ટોલ નું ઓર્ગેનાઇઝિંગ છે અને તેનામાં અપ્રોક્સિમેટ ટુ હંડ્રેડ સેવન્ટી સ્ટુડન્ટ પાર્ટિસિપેટ કરેલું છે તો તેનાથી આપણને બિઝનેસ કરવા કઈ રીતે કરવો અથવા બિઝનેસ પોતાના બિઝનેસમાં કઈ રીતે ઉદ્ઘાટન કરવું અથવા કઈ રીતે સ્ટાર્ટઅપ કરવું તેનું આપણને નોલેજ મળશે અને આપણે સારી રીતે આપણા બિઝનેસ અથવા બિઝનેસનો ઓપનિંગ કરી શકીએ એટલે યુવા પેઢીને કહેવા માંગુ તો આ આવા કોલેજમાંથી આવા ઇવેન્ટ થાય તો જરૂરથી આપણે પાર્ટિસિપેટ કરવું જોઈએ જેનાથી આપણને બિઝનેસમાં નોલેજ મળે અને આપણે ભવિષ્યમાં આપણા બિઝનેસ ओपन करो तो कोई जातनी मुश्किल नो सामने ना कर वो पड़े अह मारूराम से डॉक्टर जयेश जानी वो धर्मसी देसाई ना एफएमआईएस में बीबीए बीकॉम ने एमकॉम प्रोग्राम में कोऑर्डिनेटर तरीके काम करूँ छु आज ऐसा स्कूल लगाए छे ओना द्वारा लगाए छे आज कितना बालकों ने लाभ ली ओके हमारा सर पद्मसी डॉक्टर एचएम सर कैंपस डायरेक्टर अंकुर एफएमआईएस में डीन હરેશ પટેલ સર અને રજિસ્ટ્રાર ભાવશાહ સર એવું ઈચ્છે છે કે છોકરા આ પ્રોગ્રામ પતાયા પછી પગભર થઈ શકે એ ઉદ્દેશ અમે આ સ્પર્ધાનું દર વર્ષે બીજી જાન્યુઆરી આયોજન કરીએ છે આ સ્પર્ધાની અંદર બસ સત્તાવીસ સ્ટોર ટોટલ અમે ઓર્ગેનાઇઝ કરેલા છે તમે યુવા પેઢી ઓકે અમે યુવા પેઢીને આ સ્પર્ધા દ્વારા મેસેજ આપવા છે કે મોદી જે વિઝન આત્મનિર્ભર ભારત એ અનુસાર વિદ્યાર્થીઓ પોતાની જાતે માત્ર જોબ નહી પણ એન્ટરપ્રિન્યોરશિપ શીખે અને એન્ટરપ્રિન્યર શીખીને બીજા વ્યક્તિઓને પણ જોબ પ્રોવાઈડ કરતા થાય